હેલો, નમસ્કાર, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, કેમ છો? હું સિતાબ કાદરી આજે આપની સમક્ષ ફરી એકવાર નવા વિડીયો સાથે આવ્યો છું. આપનું મનોરંજન કરવું એ મારો ધર્મ છે. અત્યારે આપ મારા દર્શક છો અને આપના સાથ, સહયોગ અને આશીર્વાદથી આજે હું voice of India news ચેનલને ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છું. એક પછી એક સોપાન સર કરી રહ્યો છું. એ તમામે તમામ આપ દર્શકોની મહેરબાનીથી, આશીર્વાદથી, શેર, સબસ્ક્રાઈબ અને લાઈકથી હું આજે એક સારા મુકામ પર છું અને આપના સાથ, સહકાર, આશીર્વાદ અને યુટ્યુબના માધ્યમથી હું ચેનલને ખૂબ જ ઉપર લઈ જવાનો સતત પ્રયાસ કરતો રહીશ. હું ન્યૂઝ, વિડીયોઝ તેમજ અન્ય એક એવા કે જે તમને સંપૂર્ણ રીતે મનોરંજન પૂરું પડે, તમને સંપૂર્ણ માહિતી મળી રહે, એ માટેના તમામ પ્રયાસો હું અત્યારે કરી રહ્યો છું. અને આજે કાશ્મીર કે જે જન્નત કહેવાય છે, હિન્દુસ્તાનની, ભારતની જે હાર્ટ કહેવાય છે, એ કાશ્મીર અત્યારે માઇનસ ડિગ્રીમાં ચાલી રહ્યું છે. બરફની ચાદર છવાઈ છે. કાશ્મીરનું નામ સાંભળતા જ આપણને એકદમ ધ્રુજારી અને ઠંડક જેવું લાગવા માંડે છે. કાશ્મીરનું નામ જ એ રીતનું છે. પણ ગુજરાતી એક એવો વર્ગ છે કે ભારતની, દેશના, વિદેશના ગમે તે ખૂણાના અંદર ગુજરાતી તમને ત્યાં જોવા મળશે. અને ખાસ કરીને હું મારા પાલનપુરની વાત કરું છું તો પાલનપુર અત્તરો, ફૂલો, શાયરો અને ક્રિકેટરોની નગરી કહેવાય છે અને સાહસવીરો પણ આ જ પાલનપુરની ધરતીથી ગયા છે. નવાબી.